સુરતના વેસુ વિસ્તારમાં આવેલ SD જૈન શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રાથમિક શાળા બંધ રાખવાનો આદેશ હોવા છતાં SD જૈન શાળા ચાલુ રાખવામાં આવી છે, જેને પગલે સરકારના પરિપત્રનું સરેઆમ ઉલ્લંઘન કર્યું હોવાનું સામે આવ્યું છે. હાલ સમગ્ર મામલે ડીઈઓએ તપાસના આદેશ આપ્યા છે. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં છેલ્લા ત્રણ દિવસથી પાણી છોડવામાં આવી રહ્યું છે. બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી સતત છોડવામાં આવતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે સાવચેતીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા તમામ જિલ્લાઓમાં પ્રાથમિક શાળાનું ધોરણ કાર્ય આજની તારીખમાં બંધ રાખવાનું આદેશ આપવામાં આવ્યો હતો. ત્યારે સુરતના વેસુ વિસ્તારમાં આવેલ SD જૈન શાળાની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રાથમિક શાળા બંધ રાખવાનો આદેશ હોવા છતાં SD જૈન શાળા ચાલુ રાખવામાં આવી છે અને સરકારના પરિપત્રનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. શહેરમાં પૂરની પરિસ્થિતિને લઈ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી હતી, તેમ છતાં શાળા ચાલુ રાખી બાળકોના જીવ સાથે સીધા ચેડા થતા હોવાનું સામે આવ્યું છે. સુરત શહેરમાં ધીમે ધીમે ગટરિયા પૂર પણ આવ્યા છે. તાપી નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આ શાળા ચાલુ હોવાથી વિદ્યાર્થીઓના જીવ સાથે જોખમ હોવાનું સામે આવ્યું છે. હાલ તો ડીઈઓ તરફથી સ્કૂલમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.